તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે છવ્વીસમો. તો આપણે અત્યારે તમને ટોપિકો બતાવી દઈશું અને આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું. તો ચલો બતાવી દઉં તમને કરંટ આપણો આજના ટોપિકો. આજે તારીખ છે પાંચ આઠ બે હજાર પચીસ. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આપણે આજનો ટોપિક છે પાંચ આઠ બે હજાર પચીસના સો દિવસ રણનીતિનો આપણો છવ્વીસમો દિવસ. તો આપણો પહેલો ટોપિક છે આપણો કરંટ અફેર. એના પછી ચેપ્ટર અગિયાર ભૂગોળમાં વાંચીશું. એના પછી કાલનો આપણો ભાગ બીજો છે, એમાં ગણિતમાં કાર્ય સમય અને મહેનતાનું વિશે માહિતી મેળવીશું. પછી બંધારણમાં આપણે ભાગ બે નાગરિકતા વિશે માહિતી મેળવીશું, એના અનુચ્છેદો વિશે માહિતી મેળવીશું. પછી જીકેમાં તમને મેં જીકે બતાવીશ, એનું યાદ રાખવાની ટ્રીક પણ બતાવીશ. તો છેલ્લે સુધી વીડિયો જોજો. તો મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરીને. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આવી ગયા છે બાર ને આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને એમાં મહત્વ મહત્વના મુદ્દાઓ લખ્યા છે. તો બતાવી દઉં તમને કે મેં કયા કયા મહત્વના મુદ્દાઓ લખ્યા. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આજે પાંચ આઠ બે હજાર પચીસનું કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ કયા રાજ્યે ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ માટે રાજ્યનીતિ બે હજાર પચીસ બહાર પાડી? તો તમિલનાડુ. વીડિયો લાંબો ના થાય એના માટે આપણે ફટોફટ બતાવી દઈશું અને ખાલી પ્રશ્નોને જવાબ જ બોલીશું. તો તાજેતરમાં સમાચારમાં રહેલ Asia rugby under twenty seven ચેમ્પિયનશિપમાં માસ્કોટનું નામ શું છે? તો અશોક. અશોકનો અર્થ છે સસલો. એનું મુખ્ય લક્ષ્ય છે ચપળતાનું પ્રતીક. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા રાજ્યની સરકારે દહીહાંડીમાં ભાગ લેનારા માટે વીમા કવચની જાહેરાત કરી? તો મહારાષ્ટ્ર દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ તેતાલીસમાં લોકમા લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર પચીસનું કોને મળ્યો? તો નીતિન ગડકરી, જે આપણા કેન્દ્રીય પરિવહન મંત્રી છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં સરકારી કર્મચારીઓ માટે સબટિકલ લીવ યોજના શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો સિક્કિમ બન્યું. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ભારતીય સેનાના અડતાલીસમાં ઉપાધ્યક્ષ તરીકે નિયુક્ત કોની કરવામાં આવી? તો લેફ્ટનન્ટ જનરલ પુષ્પેન્દ્ર સિંહ અડતાલીસમાં છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના પ્રથમ એઆઈ સંચાલિત આંગણવાડી કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો મહારાષ્ટ્રમાં. એના પછી આ પ્રશ્ન પૂછાયો છે, તાજેતરમાં સમાચારમાં રહેલ બ્લુબર્ડ કોમ્બિનેશન સેટેલાઇટ કયા દેશ દ્વારા વિકસાવવામાં આવી? તો યુએસએ દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચાર શિબુ સોરેન જે નિધન પામે છે તે શેની સાથે સંકળાયેલ છે? તો ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ત્રીજા નંબરના. અને આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ અપના ઘર વિશ્રામ સુવિધા યોજના કયા વર્ગના લોકો માટે શરૂ કરવામાં આવી? તો ટ્રક ડ્રાઈવરોના સલામતી માટે શરૂ કરવામાં આવી છે. તો આપણું આટલું કરંટ અફેર હતું. તો મળીએ હવે સીધા ભૂગોળમાં ચેપ્ટર અગિયાર વાંચીને.
તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગી ગયું છે એક ને આપણે ચેપ્ટર અગિયાર ભૂગોળમાં વાંચી લીધું છે અને મહત્વ મહત્વનું વાંચવા જતું તે ધારો કે ચક્રવાત, ભૂકંપ છે અથવા પૂર છે, એનામાં વાંચે આપણે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એના વિશે હતું, એટલે આપણે લખ્યું નહીં, જે લખવા યોગ્ય હતું એ લખી દીધું છે અને બીજું બધું વાંચી લીધું છે. તો તમને બતાવી દઉં શું શું લખ્યું અને શું વાંચ્યું એ પણ બતાવી દઉં. વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો પહેલાં કુદરતી આપત્તિ વ્યવસ્થાપનની વ્યાખ્યા છે, એમાં કુદરતી પ્રકોપની વ્યાખ્યા છે, પ્રકોપના વર્ગીકરણ કરે છે જે સો પ્રકારે છે. પછી ભૂકંપ ક્ષેત્રો છે જે તેને પાંચ ક્ષેત્રોમાં વહેંચવામાં આવે છે. જોઈ શકો મિત્રો, આ બધું વાંચી લીધું આપણે. તો આટલું સુધી આપણે વાંચેલું છે આપત્તિ વ્યવસ્થાપન. મિત્રો જોઈ શકો આ ભૂકંપમાં અમુક છે, આટલા સુધી આપણે વાંચેલું છે અને આ ભૂકંપ થયેલા છે એ છે. તો મળીએ આપણે ગણિતમાં કાર્ય, સમય અને મહેનતાણું વિશેની માહિતી મેળવીને. વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આવી ગયા છે અત્યારે બે અને આપણે કાર્ય, સમય અને મહેનતાણુંના દાખલાઓ ગણી લીધા છે. આપણે જે ભાગ બીજો હતો હજુ કાલે પણ રેગ્યુલર રાખશે એટલે કાલે આપણે રિવિઝન કરી દઈશું. તો ચલો બતાવી દઉં મેં કયા કયા દાખલાઓ ગણ્યા. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કાર્ય, સમય અને મહેનતાણુનો ભાગ બે છે, એમાં દાખલાઓ છે. ફટોફટ તમને બતાવી દઈશ, તમે પોઝ કરીને પણ દાખલાઓ ગણી શકો છો. આ મહત્વની માહિતી છે, કાર્યક્ષમતા વિશેનું છે, જોઈ શકો તમે બધા. આપણે દાખલાઓ ગણ્યા છે અને સાંકળનો નિયમ પણ પ્રમાણે પણ ગણી શકાય. જોઈ શકો મિત્રો, સાંકળના નિયમ પ્રમાણે પણ થાય, એમડીએચ સૂત્ર પણ વાપરી શકાય છે કાર્યક્ષમતામાં. તમે ઘણી જગ્યાએ જોયા છે. તો આ બધા દાખલા આપણે ગણેલા છે. ચાલીસ કે પિસ્તાલીસ જેવા પ્રશ્નો આપણે ગણેલા છે. જોઈ શકો મિત્રો, બધા આપણે દાખલાઓ ગણેલા છે. સાંકળના નિયમ અથવા એમડીએચ નું સૂત્ર પણ વાપરી શકો તમે મિત્રો. તો જોઈ શકો મિત્રો, તો આટલા સુધી આપણે દાખલાઓ ગણેલા છે. તો મળીએ હવે બંધારણમાં ભાગ બે નાગરિકતા જોઈને. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો અને ગણિતમાં તમને દાખલાઓ કેવા લાગે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો વાગ્યા છે ચાર ને આપણે બંધારણમાં નાગરિકતા ભાગ બે લેક્ચર જોઈ લીધું છે અને લખી દીધું છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઉં તમને નાગરિકતામાં કયા કયા અનુચ્છેદ લખ્યા, ક્યાંથી લેવામાં આવે એ બધી માહિતી તમને બતાવી દઉં. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો નાગરિકતામાં આપણે નાગરિકતાની નાગરિકની વ્યાખ્યા છે, અનુચ્છેદ કેટલા છે એ બધી માહિતી છે. તમે જોઈ શકો કે આપણે નાગરિકતા ક્યાંથી લઈને આવ્યા, કઈ યાદીનો વિષય છે એ પણ છે, તેનો સ્વીકાર ક્યારે થયો અને તેનો અમલ પણ ક્યારે થયો એ પણ બધી માહિતી છે. પાંચ પ્રકારની આધારે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય અને ત્રણ આધારે નાગરિકતાને અસ્વીકાર કરી શકાય, ત્યાગ કરી શકાય. તો બધું માહિતી છે, જોઈ શકો.
તો અનુચ્છેદ પાંચ છે, અનુચ્છેદ છ છે, સાત છે, અનુચ્છેદ આઠ, અનુચ્છેદ નવ અને દસ. તો આટલા સુધી આપણે માહિતી લખી છે. તો મિત્રો, હવે આપણે તમે જીકેમાં કીધું હતું, જો તમે સારો રિસ્પોન્સ આપશો તો એ જીકેમાં આપણે તમને આગળ પણ આપણે ચાલુ રાખીશું. જીકેમાં તમને યાદ યાદ કરવા પણ બતાવી દઈશ કે કેવી રીતે યાદ કરવું. તો વિડીયો સાથે કન્ટિન્યુ છે. તો મળીએ આપણે જીકેમાં. વિડીયો જોઈને એના માટે હું તમને માટે લખી દઉં, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો કે ઉપરાષ્ટ્રપતિ સંબંધિત અનુચ્છેદ, એમાં આપણે જીકે આટલું કરવાનું છે. એમાંથી તમને પાંચથી આઠ આપણે અનુચ્છેદ ઉપરાષ્ટ્રપતિ વિશે તમને સમજાવશું. એનું સૂત્ર છે ઉસકા નિકાસ સની હે, ઉસકા નિકાસ સની હે. એમાં ઉનો મતલબ ઉપરાષ્ટ્રપતિ એટલે અનુચ્છેદ ત્રેસઠ, સનો મતલબ સભાપતિ એટલે રાજ્યસભામાં હોદ્દાની રીતે સભાપતિ હશે, એનો અનુચ્છેદ છે ચોસઠ. કા એટલે કાર્ય, એનું કાર્યકાર, કાર્ય મતલબ એનું કાર્ય છે અનુચ્છેદ પાસઠમાં. ની એટલે નિર્વાચન, નિર્વાચન એટલે મૌન રહેવું એટલે સાસઠમાં અનુચ્છેદ. કા એટલે એનો કાર્યકાળ સડસઠ અનુચ્છેદ. સ એટલે સમય અડસઠ અનુચ્છેદ. સ એટલે શપથ ઓગણસિત્તેર. ની એટલે નિર્વાહન એટલે કે બરતરફ કરવું સિત્તેર અનુચ્છેદ. એનો આટલું સૂત્ર તમે યાદ રાખો એટલે તમે અનુચ્છેદ તૈયાર કરી શકો. તો આપણે આટલા સુધી કરેલું છે ને આપણે દિવસભર આટલે સુધી બધું વાંચેલું છે. તો હવે થોડી વાર પછી આપણે કસરત કરવા જઈશું ધાબા ઉપર. તો મારા યોદ્ધાઓ, તો વાગી ગયા છે છ ને આપણે આજે તો દિવસભરનું વાંચી લીધું છે અને રિવિઝન પણ કરી દીધું. તો અત્યારે ધાબા પર આવીએ થોડી હળવી કસરત કરવા. વાતાવરણ મસ્ત છે, તમને બતાવું જો ખાલી પાછળ કેમેરા કરીને બતાવું તમને. તો આજ તો સ્વચ્છ આકાશ છે, જોઈએ ખુલ્લું છે અને આ બાજુ ચંદ્ર ઉગી ગયો છે. આ બાજુ જો પાછળ જીવડાનો અવાજ છે, પણ હું બેકગ્રાઉન્ડમાં અવાજ કાપી નાખું કારણ કે પછી વધારે અવાજ આવે ને તો મજા નહીં આવતી. તો આપણે વિડીયો અહીં સુધી રાખીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ બી કમેન્ટ કરજો. અને આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે સત્યાવીસમો. સવારે મેં છવ્વીસમાં બોલ્યો છું પણ થોડી ભૂલ હતી એટલે આપણે સત્યાવીસમો દિવસ હતો. તો હવે આપણે વિડીયોને અંત આપીશું અને વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।